ભરૂચ નગરપાલિકા વિરોધ નોંધાવ્યો છે સ્થાનિકો દ્વારા ઉગ્ર સૂત્રોચાર્જ સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ડમ્પિંગ સાઇટ બંધ કરવા રજૂઆત કરાઈ છે ભરૂચ નગર સેવા સદન માટે ડમ્પિંગ સાઈટ નો મુદ્દો માથાના દુખાવા સમાન બની રહ્યો છે ખોટકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવી ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ અને કર્મચારીઓને ઘેરી વળ્યા હતા ત્યારે અધિકારીઓને સ્થળ પર નાસી જવાનો વાર આવ્યો હતો તો અંગે સ્થાનિકો દ્વારા આ ફરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ ડમ્પિંગ સાઇટ બાબતે ભરુષ કલેક્ટરને પત્ર પાઠવી નગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં હંગામી ડમ્પિંગ સાઇટ બંધ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને ફાયર સ્ટેશન માટે આપેલી જગ્યાની હેતુ સરકારી ડમ્પિંગ સાઇટ માટે ઉપયોગ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જેના કારણે આજુબાજુની વીસથી પચ્ચીસ સોસાયટીના રહીશોના સ્વસ્થ સાથે પાલિકા દ્વારા ચેડા કરવામાં આવી રહ્યા છે જેનો રહીશો સાખી નહીં લે જો પાલિકા આ કામગીરી બંધ નહીં કરે તો આવનાર સમયમાં ઉગ્ર વિરોધ સાથે ગાંધી ચિંત્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ પણ સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું આજ રોજ તારીખ ત્રણ બે બે હજાર પચીસ અને સોમવાર રોજ ભરૂચ નગરપાલિકામાં પશ્ચિમ વિસ્તારમાં આવેલું બિલાલ સોસાયટીની બાજુમાં જે સરકાર દ્વારા એક પ્લોટ આવેલો છે એમાં સરકાર દ્વારા જે તે સમયે ખેડૂતો પાસે જે જમીન લીધેલી એમાં ફાયર સ્ટેશન બનાવવા માટે આ પ્લોટ રિઝર્વ રાખેલો પરંતુ ભરૂચ નગરપાલિકાની અવેરના કારણે એમની પાસે ગઈકાલે પોતાના જંગલનો કાયદો એમ હાથમાં લઈ અને ગેરકાયદેસર ત્યાં આગળ એક ડમ્પિંગ સાઈટનું નિર્માણનું કાર્ય શરૂ કર્યું. આ વિસ્તારના જાગૃત આગેવાનો, નવયુવાનો, વડીલો, એ વિસ્તારના કાઉન્સિલરો, નેતા વિપક્ષ અને તમામ લોકોને જ્યારે અમને ખબર પડી એ સ્થળ પર પહોંચ્યા અને ગેરકાયદેસર આ જે ખોદકામ ચાલી રહ્યું છે એને અટકાવ્યું. આજે અમે કલેક્ટર સાહેબને એટલા માટે અહીંયા મળવા આવેલા છે કે આ વિસ્તારમાં તમે જો અસંખ્ય સ્કૂલો આવેલી છે. માટલીવાલા, ઇકરા, હુસૈનિયા, પટેલ વીસીટી મ્યુનિસિપાલિટી, વીસીટી ગર્લ્સ, બોયઝ, પટેલ વેલફેર હુસૈયા આ અસંખ્ય ધાર્મિક સ્થળો પર આવેલા છે અને આ રસ્તો ઇન્ટરનલ રોડ છે એકદમ દસ ફૂટ નો રોડ છે અને એની ઉપર આખા શહેરનો કચરો લાવીને ત્યાં ઠલવવામાં આવે અને ત્યાંથી ડમ્પિંગ સાઇટ કચરો ભરી અને અંકલેશ્વરમાં લઈ જવામાં આવે એટલે પ્રજાના પૈસાના ટેક્સ જે આ લોકો વેફર કરેલા છે તે પણ ગેરકાયદેસર છે જીપીસીબી કે ગ્રીન ટ્રિબ્યુનલ કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર એક જ વિસ્તારને જે વારંવાર ભરૂચ નગરપાલિકા ટાર્ગેટ કરવામાં આવે છે એને સખી લેવામાં નહીં આવે એટલે આજે તમામ મહામારી મા બહેનો એ વિસ્તારના આગેવાનો નવયુવાનો તમામ કાઉન્સીલો અહીંયા ઉપસ્થિત છે અને આજે અમે કલેક્ટર સાહેબ પાસે માંગ કરવા અનલીગલી ડમ્પિંગ સાઇટ જે બનાવવાનું કાર્ય કર્યું હતું એ તાત્કાલિક બંધ થવું જોઈએ અને અમારી એક ખસ માંગ છે કે આ જે પ્લોટ છે એ રિઝર્વ એટલા માટે રાખવા લાગે જ્યાં ફાયર સ્ટેશન બને તો વહેલામાં વહેલી તકે ત્યાં ફાયર સ્ટેશન બને જેથી કહીને કોઈ આગની હોનાર થાય તો એ વિસ્તારની પ્રજાને એનો લાભ મળે. એટલે આજે તમામ લોકો અહીંયા ભેગા થાય અને કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. અહીંયા અહીંયાથી અમે બોડા કચેરી પર જઈશું અને નગરપાલિકામાં આવી જઈશું. ને જો આ બાબતે પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં આવે તો આ પ્રજા રોડ પર બેસી અને ગાંધીજીના માગે આંદોલન કરશે. રોડ બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં નગરપાલિકાના જે ડમ્પિંગ સાઈટ બનાવવાનું શરૂ કર્યું છે તેનો વિરોધમાં આવેલા છે. કલેક્ટર સાહેબને આ બાબતે અમે જાણ કરવા માંગીએ છીએ કે ભાઈ ટીપી સ્કીમ નંબર નો ત્રણ નો પ્લોટ છે તેમાં રિઝર્વ પ્લોટ છે તે હેતુ માટે જે બનાવવામાં માટે તેને માટે ડેવલપ કરે ન કે ડમ્પિંગ સાઈડ જે રીતે ભરૂચ શહેરમાં રેસીડેન્સ એરિયામાં વારંવાર ભરૂચ શહેર દ્વારા જાડેશ્વર થી લઈ મકતમપુર કાસર દરેક ગામમાં થામ દરેક ગામ આ રીતનું જે વર્તન કર્યું છે ત્યાં વિરોધ થાય છે જે રીતે આ વિસ્તારના લોકો પણ વિરોધ કરે છે કોઈ પણ સંજોગમાં રેસીડેન્ટ એરિયામાં અમે લોકો આ વિસ્તારના પ્રજા પછી વિસ્તારની પ્રજા રેસીડેન્સી એરિયામાં ડમ્પિંગ સાઇટ કે ટેમ્પર સાઈટ બનાવવાના બનાવ દેવામાં આવવાના નથી ગાંધી ચિંગ્યા મારી જરૂર પડે તો અમે આંદોલન કરી જરૂર પડે કોર્ટની રાહ પર જઈને અમે અટકાવીશું તો કલેક્ટર સાહેબને અમારી રિક્વેસ્ટ છે કે જીપીસી જે પણ ગાયલા છે તે મુજબ રેસીડેન્સ એરિયાની ડૂર આ ડમ્પિંગ સાઇટ બનાવવા માટેની જગ્યા ફાળવે